D N T V, a leading local news channel of Vadodara.
સંખેડા તાલુકાના ચંદાનગર પાસેથી પસાર થતી નર્મદાની કાવિઠા માઇનોર કેનાલમાં મસમોટું ગાબડું પડતા લાખો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. હાલ શિયાળાનો સમય ચાલી રહ્યો છે. ખેડૂતો પોતાની ખેતી પકવવા માટે સતત પ્રયત્નશીલ રહે છે. ખેડૂતોને પાણીની હાલ જરૂરિયાત છે, ત્યારે આજે સવારે નર્મદાની કાવિઠા માઇનોર કેનાલમાં મસમોટું ગાબડું પડ્યું છે. સંખેડાના ચંદાનગર પાસેથી પસાર થતી નર્મદા કેનાલની કાવિઠા માઇનોર કેનાલ જર્જરિત હોવાથી બે દિવસ પહેલા જ રિપેર કરવામાં આવી હતી. હાલ ખેડૂતોને સિંચાઈ માટે પાણીની તાતી જરૂરિયાત હોવાથી કેનાલમાં સવારે પાણી છોડવામાં આવ્યું હતું. આ પાણી છોડતા જ ચંદાપુરા પાસે મોટું ગાબડું પડ્યું છે. આ કેનાલ થકી કાવીઠા, ચંદાનગર અને ઊંડી ગામની લગભગ એક હજાર વીંગા જમીનને સિંચાઈ માટે પાણી આપવામાં આવતું હતું. આ ગાબડું પડવાને કારણે ખેડૂતો સિંચાઈથી વંચિત રહેવા ઉપરાંત લાખો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. મહત્વની વાત એ છે કે બે દિવસ પહેલા જ આ કેનાલ રિપેર કરવામાં આવી છે અને બે દિવસમાં જ કેનાલમાં ગાબડું પડ્યું છે, જેને લઈને કેનાલ રિપેરિંગ કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચર્યો હોવાની શંકા સેવાઈ રહી છે.
હું કાવીઠાનો વતની છું. મારી જમીનો આગળ આવેલી છે. આ આના ઉપર અમે ઘણું બધું ડિપેન્ડ છે. અમારું ઘર ચાલે છે, બધું જ ચાલે છે આ પાણીથી. અને અત્યારે સાહેબ અમારે મસ્કરી કરી ગયા એવું લાગી રહ્યું છે, કે કે અત્યારે બે બે દિવસથી આ રિપેરિંગ કરે, પાણી આજે ચાલુ કર્યું ને અત્યારે તૂટી બી ગયું. આ સાહેબ ભ્રષ્ટાચારનો મોટા મોટો તમને અહીં આગળ બતાવી રહ્યા છે. તમે આનો તાત્કાલિક નિરાકરણ લો અને જે જે બી કોન્ટ્રાક્ટર હોય એની પર તાત્કાલિક પગલાં ભરવામાં આવે.
આ કેટલા દિવસ પહેલાં બનાવી હતી કેનલ?
હજુ બે દિવસ થયા બનાવીને, એમ તો વીસ દિવસથી તૂટેલી હતી, આગળ અગાઉ તૂટી હતી. અમે પાઇપલાઇન પાણી લેતા હતા.
હા.
સાહેબે કે રિપેરિંગ કરી છે, તમને રિપેરિંગ કરેલા અમને જણાવેલું, પણ રિપેરિંગ તે બી થૂક લગાવેલું છે. અત્યારે જો કોન્ટ્રાક્ટરે કામ કરેલું છે, હાથથી હાથથી પોવડા નીકળી જાય છે. આવો કામ કરવાનું હોય?
કેટલા ખેતરનું નુકસાન થયું છે?
ખેતર તો બધા બહુ આગળ પાણી, બધાને પાણીની જરૂરિયાત છે. વીસ દિવસથી અત્યારે કેનાલ બંધ કરી હતી આ લોકોએ, અને અત્યારે પાણીની જરૂર છે. હવે આ રિપેરિંગ કરે નહીં તો પાણી કેવી રીતે અમને મળશે? આજે બીજા વીસ દિવસ કાઢી નાખીશું અમે તો અમારી પાસે કશું હાથમાં નહીં વધે.
તમે શું ઈચ્છો છો?
અમે તાત્કાલિક રિપેરિંગ કરેલો કે કોઈ પણ અમને તાત્કાલિક અમને પાણી મળે એવું નિરાકરણ અપાવો.
શું નામ છે તમારું?
મારું નામ વિપુલભાઈ જસભાઈ પટેલ.